હું ડૉક્ટર આરજી માળી, નાયબ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત બોટાદ. ગઢડા તાલુકાના વનાળી ગામે ડૉક્ટર અમીન અને ડૉક્ટર જેડી મકવાણા અને ટીમ દ્વારા ખરવા મુવાસા રસીકરણની કામગીરી થઈ રહી છે, તેની મુલાકાત લીધી.
હું Doctor Deepak P Amin, veterinary officer, Ugamedi, તાલુકો ગઢડા. આજ રોજ ગઢડા તાલુકાના વનાળી ગામે ખરવા મોવાસા રોગના છઠ્ઠા રાઉન્ડનું રસીકરણની કામગીરી ગઢડા ટીમ દ્વારા ચાલુ છે અને નાયબ પશુપાલન નિયામક સાહેબ દ્વારા આજ રોજ એ ગામની મુલાકાત પણ કરવામાં આવશે.